નમસ્કાર મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. રોજે આપણે અલગ અલગ વિષયો પર ચર્ચા કરીએ છીએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય અને તમારું શરીર અને તમારું મન તંદુરસ્ત રહે. તો આજે આપણે વાત કરીશું છાસ પીવાના ફાયદાઓ વિશે. છાશની અંદર ઘણી બધી ઔષધિઓ એટલે કે આયુર્વેદિક ગુણો રહેલા છે, જેના પર આપણે વાતો કરવાના છે. છાસ પીવાથી તમારા શરીરને ઠંડક, શાંતિ અને શક્તિ મળે છે. તો આજે આપણે છાસ પીવાના સાત ફાયદાઓ પર ચર્ચા કરીશું. પહેલું છે, ગરમીમાં છાસ ઠંડક આપે છે. ગરમીની ઋતુમાં શરીરનું તાપમાન ઓછું કરે છે, જેનાથી આપણા શરીરને ઠંડક મળે છે. બીજું, છાસ આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. છાશની અંદર પ્રોબાયોટિક્સ આવેલું છે, જે આપણું પાચન સુધારે છે અને ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓથી આપણા શરીરને બચાવે છે. ત્રીજું, છાસ આપણા શરીરને ડિહાઇડ્રેશનથી બચાવે છે. છાશની અંદર પોટેશિયમ અને સોડિયમ જેવા તત્વો આવેલા છે, જે આપણા શરીરમાં પાણીની કમી પૂરી કરે છે. એટલા માટે છાસ પીવાથી આપણું શરીર ડિહાઇડ્રેશનથી બચે છે. ચોથું, છાસ આપણા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. છાશની અંદર સોડિયમ અને કેલ્શિયમ જેવા તત્વો ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા શરીરના હાડકાને ખૂબ જ મજબૂત બનાવે છે. પાંચમું, આપણા શરીરમાં લોહીનું દબાણ નિયંત્રિત કરે છે, એટલે કે હાઈ બ્લડ પ્રેશરવાળા લોકોનું બ્લડ પ્રેશર લો કરે છે. છઠ્ઠું, લીવરને ડિટોક્સ કરે છે, એટલે કે છાસ યકૃતમાં રહેલા ટોક્સિનને બહાર કાઢે છે. છાસ એ કુદરતી યકૃત ડિટોક્સ તરીકે કામ કરે છે. સાતમું, છાસ વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. છાશની અંદર લો કેલરી અને વધારે પોષક તત્વો રહેલા છે, જે આપણા શરીરને પોષણ પૂરું પાડે છે અને વજન ઘટાડવામાં પણ ખૂબ જ મદદગાર છે. તો મિત્રો, રોજ છાસ પીવો અને તમારું શરીર અને મન તંદુરસ્ત રાખો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.